નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. લોકસભા ચૂંટણી માટે પૂર્ણેશ મોદી અને દુષ્યન્ત પટેલ અને દમણ દીવના પ્રભારી અને સહપ્રભારી પદે યથાવત રખાયા. ત્રણ વર્ષથી સુવિધાના નામે માત્ર વાયદા જ કરતા દાદરાની સાઈ આસ્થા સોસાયટીના બિલ્ડરો સામે રહીશો થયા ખફા. ઓસ્ટ્રેલિયાને બે વર્લ્ડ કપની ભેટ અપાવનાર કોચ જોન બકમને વલસાડની સરસ્વતી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ટિપ્સ આપી. દાદરાનગર હવેલીના સુરંગી ગામે પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા સ્થાનિકોમાં દોડધામ મચી.
હવે સમાચારો જોઈએ વિગતવાર. ભાજપ દ્વારા આજે ત્રેવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રભારી સહપ્રભારીની નિયુક્તિની જાહેરાત કરવામાં આવી છે.
અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભાજપ પૂરજોશમાં લોકસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી ગયો છે, જે અંતર્ગત ભાજપ દ્વારા આજે ત્રેવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રભારી સહપ્રભારીની નિયુક્તિની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની દીવ દમણના પ્રભારી અને દુષ્યંત પટેલની સહપ્રભારી પદે નિમણૂક કરવામાં આવી છે. તો ગુજરાતના માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પંજાબના પ્રભારી પદે યથાવત રાખવા ઉપરાંત ચંદીગઢના પ્રભારી બનાવવામાં આવ્યા છે. આ સિવાય ભાજપ દ્વારા આંદામાન નિકોબાર, અરુણાચલ પ્રદેશ, બિહાર, ગોવા, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઝારખંડ, કર્ણાટક, કેરળ, લદ્દાખ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, ઓડિશા, પુડુચેરી, પંજાબ, સિક્કિમ, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ તથા પશ્ચિમ બંગાળ જેવા ત્રેવીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશો માટે પ્રભારી સહપ્રભારીની નિયુક્તિની જાહેરાત કરવામાં આવી છે.
સંઘ પ્રદેશના દાદરા સ્થિત સાઈ આસ્થા બિલ્ડિંગના રહેવાસીઓએ વિવિધ મુદ્દે સ્ટેમ્પ પેપર ઉપર બિલ્ડરની સહી લેવા જતા ફરી બિલ્ડરની મનમાની સામે આવવા પામી છે.
દાદરા ખાતે આવેલી સાઈ આસ્થાના રહેવાસીઓએ બિલ્ડર સમક્ષ અવાજ ઉઠાવતા ફરી એકવાર બિલ્ડરની મનમાની સામે આવી છે. સાઈ આસ્થા બિલ્ડિંગના લોકો લેખિત પત્ર લઈ બિલ્ડર પાસે ગયા ત્યારે બિલ્ડરે સ્ટેમ્પ પેપર પણ ફાડી નાખ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરીના રોજ બપોરે દાદરા સાઈ કોમ્પ્લેક્સની પાછળ આવેલ સાઈ આસ્થા બિલ્ડિંગના લોકો કમિટીની રચના થયા બાદ કામ પૂર્ણ ન થવાના કારણે કમિટીના લોકો બિલ્ડર પાસે લેખિત સ્ટેમ્પ પેપર ઉપર સહી કરાવવા ગયા હતા. બિલ્ડર દ્વારા વારંવાર વાયદો કરવામાં આવ્યો હતો, જેને લઈ આસ્થા કમિટીના સભ્યોએ બિલ્ડર પાસે પોતાની માંગણી લઈને સહી કરાવવા ગયા હતા, જેનો ઇનકાર કરી કમિટી દ્વારા સ્ટેમ્પ પેપર પર લખેલો પત્ર પણ બિલ્ડરે ફાડી નાખ્યો હતો અને હું એકલો સહી નહીં કરું તેમ કહીને કમિટીના લોકો સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ શરૂ કર્યો હતો.
જે બાદ કમિટીના લોકોએ આ અંગેનો વિરોધ નોંધાવ્યો હતો અને અન્ય બિલ્ડરોને પણ સાઈ આસ્થા કમિટીમાં બોલાવ્યા હતા. છેલ્લા ત્રણ વર્ષથી જે બાકીનું કામ અને તેઓ માત્ર બાહેધરી જ આપી રહ્યા છે તે ક્યારે પૂર્ણ થશે તેનો જવાબ માંગ્યો હતો. જેમાં રોડ પાર્કિંગની સમસ્યા, આગની સમસ્યા, સીસીટીવી કેમેરા વગેરે આપેલી સુવિધાઓ અને આપેલા વચનો ક્યારે પૂર્ણ થશે તેવી માંગણી કરી હતી. જે બાબતને લઈને સાઈ આસ્થા સમિતિના લોકો અને બિલ્ડર વચ્ચે આ બાબતે ઝઘડો થયો હતો. જ્યારે કમિટીના સભ્યોએ ફાયર સેફટીની વાત કરી તો ચાર માળની ઇમારતમાં આગ લાગવાની નોબત નહીં આવે તેવો જવાબ આપ્યો હતો અને આમાં આવા કોઈ જ નિયમ લાગુ નથી પડતા તેવો પણ જવાબ આપ્યો હતો. સાઈ આસ્થા સમિતિના લોકોએ જણાવ્યું કે બિલ્ડરે આ સોસાયટીમાં આવા અનેક કૌભાંડો કર્યા છે જે ફરી ક્યારે નહીં થાય. ટુ બીએચકે ફ્લેટને વન બીએચકે ફ્લેટ એગ્રીમેન્ટમાં કન્વર્ટ કરીને સોસાયટીમાં ટુ બીએચકે ફ્લેટ વેચીને ગ્રાહક પાસેથી પૈસા લેવામાં આવતા છે. સાઈ આસ્થા સોસાયટીના લોકોના વિરોધ બાદ છેલ્લા ત્રણ વર્ષથી જે કામ થયું ન હતું તે બે ત્રણ દિવસમાં શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે. આ સમિતિના લોકોએ જણાવ્યું કે આ કામ કરવામાં નહીં આવે તો અમે ફરીથી તેનો વિરોધ કરીશું અને કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર પાઠવશું.
दादरा में है और दादरा का साई आस्था बिल्डिंग है।
हाँ।
हम लोग आपको इसके लिए बुलाया है कि हमारी बहुत सारी छोटी छोटी समस्या थी, जैसे हमारे बिल्डर ने रोड नहीं बनाया था, डीजे नहीं लगाया था और कुछ लीकेज का प्रॉब्लम है, तो ये सब के लिए बुलाया था आपको। लेकिन अभी बिल्डर ने आया है, लेकिन दो चार दिन का उसने टाइम मांगा है। अभी देखते हैं दो चार दिन में अगर किया काम तो ठीक है, नहीं तो फिर आगे की कार्रवाई हम लोग एक्शन लेंगे उसके ऊपर।
हम लोग को जो मांग था रोड का, डीजी का और सोसाइटी का दस दस हज़ार का और दस लाख होता है टोटल, उसमें से अभी हम लोग को दो दिन का आश्वासन दिया है, दो दिन के अंदर काम चालू हो जाएगा और नहीं होने पर आगे का कार्रवाई हम लोग करेंगे।
हाँ। हाँ। हाँ।
इंतजार किए हम लोग और पूरा रोड साई कम्प्लेक्स का पूरा गटर लाइन सब पूरा पानी इसी रोड पे आता है। तीन साल तक इंतजार करके तब इन लोग के पे एक्शन लिया है। हम यहाँ पे वहाँ पे जब हम लोग उनके ऑफिस में गए तो वहाँ पे बोले कि भरत भाई जा रहा है, ये लिख करके साइन करके दे देगा।
हाँ। हाँ।
जब भरत भाई को यहाँ लेके आए तो भरत भाई को लिख के दिए, लिख के देने के बाद बोले साइन कर दो, तो बोलते हैं तीनों बिल्डर साइन करेगा तो करेंगे, नहीं तो हम अकेला नहीं करेंगे।
हाँ। हाँ।
फिर हुआ कि आपको करना है तो तुरंत लेकर के लिखा वो अपना एक का भावेश भाई, एक का सतीश भाई, एक का भरत भाई, अब एक का नहीं मालूम।
अच्छा।
उम्मीद तो वही तीन दिन का डेट दिए हैं, वही उम्मीद रखे हैं। चौथा दिन हम लोग फिर ऑफिस पे जाएंगे, अगर नहीं काम चालू हुआ तो इसके बाद फिर एक्शन लेंगे।
અમે કોઈ આમાં અમે કોઈ એલો મિસ્ટેક કરેલી છે કે ફ્લેટ છે વન બીએચ ટુ બીએચકેનો અને પ્લાન છે વન બીએચકેનો. આ પ્રોબ્લેમ આમાં છે.
हाँ।
અને હું બેંકમાં ગયો લોન કરાવવા, મારો લોન તો પહેલાં થઈ ગયો હતો, પણ બીજી બેંકમાં ગયો કેનરા બેંકમાં, તો મારો લોન નહીં થયો કે આ વન બીએચનો ફ્લેટ છે પ્લાનમાં, અરે ફ્લેટ છે ટુ બીએચનું, સેલરી ટુ બીએચની કરાવેલી છે, તમારો લોન ના નહીં થાય. ચોવીસ ફ્લેટ છે, ચોવીસ. આ તો સાહેબ બેંક વાળો હાથ ઉપર કરી દીધા, તમારી કઈ કાર્યવાહી નહીં થાય. બિલ્ડિંગ બિલ્ડર કે કહી દીધું મારો પ્લાન તો આવો આવો જ છે, તમારો બીજી લોન મેં બીજી બેંકમાં લોન થઈ ગયો, હવે હું કાંઈ ન કરી શકું.
रिकॉर्ड वन बी एच का है, बट एक्चुअली वो टू बी एच का है। वन बी एच का रिकॉर्ड है, भेजने के लिए गया तो वन बी एच ही देखता है, बट टू रूम है, वो कैसे भेजेंगे? वो है नीचे का प्रॉब्लम ही ऐसा है, क्यों लिफ्ट में कोई गया, पावर गया तो फिर चले जाएंगे, फिर कितना टाइम उसके अंदर रहेगा, तभी प्रॉब्लम आएगा ना। वो भी हमको बाद में करके देगा बोला, अभी तक नहीं किया है, तीन साल हो गया। रोड भी ऐसा है, रोड का सेम का सेम। हाँ, दो दो चार दिन में करेगा बोला, तीस तारीख तक हम लोग वेट करेंगे, फिर नहीं हुआ तो फिर बाद में एक्शन बाद में।
आज क्या बात हुआ है?
समस्या यही भाई साहब कि मतलब जो रूम बनवाए हैं ना बिल्डर, तो वो बहुत वो पानी मतलब सिढ़ा रहा है ऐसा।
हाँ।
सीढ़ा सीढ़ा साइड
सीढ़ा, दीवार साइड से
सीढ़ा सीलन हो रहा है, तो उसमें मतलब कि दिक्कत है।
सीलन हो रहा है।
मेरा बेड एकदम खराब हो गया है, सोफा भी खराब हो गया, मतलब सब कुछ खराब हो गया, दो साल में खराब हो गया। हाँ, और जहाँ थे मैं तो चौदह पंद्रह साल थे, लेकिन नहीं खराब हुआ, लेकिन दो साल में खराब हो गया। तो उसके लिए तो कुछ करना ही पड़ेगा ना।
ઓસ્ટ્રેલિયાને બે વખત ક્રિકેટ વર્લ્ડ કપની ભેટ અપાવનાર કોચ જોન બકનને વલસાડની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ટિપ્સ આપી હતી.
વલસાડની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા સ્પોર્ટ્સ ડેમાં ઓસ્ટ્રેલિયાને બબ્બે ક્રિકેટ વર્લ્ડ કપની ભેટ અપાવનાર સફળ કોચ જોન બકનન મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. તેમણે ક્રિકેટમાં કેવી રીતે આગળ વધવું તે માટે વિદ્યાર્થીઓને ટિપ્સ આપી હતી. વલસાડના અબ્રામા સ્થિત સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં તારીખ પચીસ અને છવ્વીસના રોજ સ્પોર્ટ્સ ડે યોજાયો હતો, જેમાં લાંબી દોડ, લાંબી કૂદ, રિલે દોડ, રિંગ દોડ, સ્લો સાયકલ સહિતની જુદી જુદી રમતોમાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ડેમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો નવ્વાણુંથી બે હજાર સાત સુધી ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે અવિરત સફળતાના યુગને આકાર આપવામાં મુખ્ય ભૂમિકા ભજવનાર જોન બકનન આ સ્પોર્ટ્સ ડેના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના વ્યૂહાત્મક માર્ગદર્શન હેઠળ ઓસ્ટ્રેલિયાની ટીમે બે હજાર ત્રણ અને બે હજાર સાતમાં વર્લ્ડ કપ હાંસલ કર્યો હતો. આઈપીએલની બીજી સિઝનમાં તેઓ કોલકાતા નાઇટ રાઇડર્સના કોચ પણ રહ્યા હતા. આ પ્રસંગે આપેલ વક્તવ્યમાં ખેલાડીઓને ઉત્કૃષ્ટ રમતની પ્રશંસા કરી હતી. સાથે જ ક્રિકેટમાં આગળ વધવા માટે ચાર આધારસ્તંભોનું ધ્યાન રાખવા સલાહ આપી હતી.
તેમણે સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનું વિશાળ કેમ્પસ જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે જ સ્પોર્ટ્સ ડેના માઇક્રો મેનેજમેન્ટની ખૂબ પ્રશંસા કરી હતી. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત માજી સૈનિક દેબાશીષ ગાંગુલીએ સ્પોર્ટ્સ ડેમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓના વખાણ કર્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ એકથી એક ચઢિયાતા હોવાનું જણાવી સૌએ બેસ્ટ પરફોર્મન્સ આપ્યું હતું. તેમણે અદ્ભુત આયોજન કરવા બદલ સ્પોર્ટ્સ ટીચરોને ખૂબ અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ તબલા, ડ્રમ, ઓર્ગન સહિતના વાજિંત્રો પર અદ્ભુત દેશભક્તિ ગીત રજૂ કર્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા રજૂ થયેલા દેશભક્તિ ડાન્સે ઉપસ્થિતોને તાળીઓના ગડગડાટ કરવા મજબૂર કરી દીધા હતા.
Young students' point of view about cricket, but it also applies equally to uh, teachers as well as to um, careers in business. But for me, there are there are the ultimate aim is to be your own best coach. So to be your own best coach, there are four sets of skills that go, in my opinion, go into making uh, you are what you are. Firstly, there are your technical skills that every role has a, a certain set of technical skills. So in cricket, it's batting or bowling or fielding or wicket keeping. So you need to know your technical skills. Then, what are the physical skills that enable you to deliver those technical skills? So again, whether we are an administrator at a, at a school, there are physical skills required because you've got to be up every day and get through the day and then recover from that day and then come up the next day. So physically, your skills need to be able to provide you with the um, ca- capabilities and capacities to deliver on that skill. Thirdly, there are the mental skills. So the mental skills are all about your routines for being in the moment, as I say, clear your mind so that you can actually deal with what's in front of you. And then there are the tactical skills, which is really your knowledge, your experience um, that goes into problem solving. And so the idea then is if you've got a clear mind, you're better able to select the right skill sets or right tactics that you need for the situation. So that's your decision. And then you leave or you use your technical and physical skills to execute on your decision. So if you can get those both right, then there's every chance of getting a successful outcome. And that's what leads you to being your own best coach. And therefore, that means you understand when you're successful, what you're doing, what's in your control. And if you understand that, then that gives you an opportunity to keep raising the bar and continually improve.
Dadra Nagar હવેલીના સુરંગી ગામે પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી જતા સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી હતી.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં તારીખ છવ્વીસ જાન્યુઆરીને લઈને જાહેર રજા હોવાથી તમામ કંપનીઓ બંધ હતી. તો દાદરાનગર હવેલીના સુરંગી ગામે આવેલ પ્લાસ્ટિકના દાણા બનાવતી દીદેવ ઇન્ડસ્ટ્રીઝમાં આગની ચપેટમાં આવેલી હાલતમાં રાહદારીઓએ જોઈને આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો અને વિસ્તારના અગ્રણીઓને બનાવની જાણ કરી હતી. સ્થાનિક લોકોને આગની ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક કંપની સંચાલકો અને ફાયર ફાઇટરને બોલાવ્યા હતા. સેલવાસ અને ખાનવેલ ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ થતાં જ બંને ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. કંપનીમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપની હોવાથી અને કંપનીમાં પ્લાસ્ટિકના દાણા બનાવવાનું રો મટીરિયલ્સ અને પ્લાસ્ટિકના તૈયાર દાણા હોવાથી ફાયર વિભાગની ટીમને આગ ઉપર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સેલવાસ ફાયર ફાઇટરની ટીમે કંપનીમાં શોર્ટ સર્કિટને લઈને આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવ્યું હતું. બનાવની જાણ પોલીસની ટીમને થતાં જ પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકનું નિયમન કરાવવાની જવાબદારી સાંભળી લીધી હતી.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
લોકસભા ચૂંટણી માટે પૂર્ણેશ મોદી અને દુષ્યન્ત પટેલ અને દમણ દીવના પ્રભારી અને સહપ્રભારી પદે યથાવત રખાયા. ત્રણ વર્ષથી સુવિધાના નામે માત્ર વાયદા જ કરતા દાદરાની સાઈ આસ્થા સોસાયટીના બિલ્ડરો સામે રહીશો થયા ખફા. ઓસ્ટ્રેલિયાને બે વર્લ્ડકપની ભેટ અપાવનાર કોચ જોન બકમને વલસાડની સરસ્વતી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ટિપ્સ આપી. દાદરાનગર હવેલીના સુરંગી ગામે પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા સ્થાનિકોમાં દોડધામ મચી.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.